નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત ભાઈઓ. સૌપ્રથમ તો આપણી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોની અંદર હું keval vaghasiya આપ સૌ ખેડૂત ભાઈઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. જેવી રીતે વિડીયોની અંદર તમે જોવો છો ખેડૂત ભાઈઓ, એવી રીતે આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત એવા કનુભાઈની વાડીએ આપણે ઉપસ્થિત છીએ કે જેઓ રોયલ ગામના તળાજા તાલુકાના ભાવનગર જિલ્લાના વતની છે અને એમણે એમના ખેતરની અંદર એક નવતર પ્રયોગ કરેલો હતો. અને ખાસ કરીને ઘણા બધા ખેડૂત ભાઈઓ કે જેઓને કંઈક અલગ જ કરવું છે અને સારું એવું ઉત્પાદન મેળવવું છે ઓછી જમીનની અંદરથી, તો એમના માટે ખાસ કનુભાઈ છે એ આપણા પ્રેરણારૂપ છે. તો ખાસ વધારે વાત નહીં કરતા આજે કનુભાઈનો પરિચય લઈએ અને કનુભાઈએ એમના ખેતી પાકોની અંદર કારેલાની સાથે સાથે બીજા કયા પાકોનું વાવેતર કર્યું અને એમનો કેવો અનુભવ રહ્યો એ આજે આપણે જાણવાનો પ્રયત્ન કરશું. તો કનુભાઈ, સૌપ્રથમ તો આપણા જેટલા ખેડૂત ભાઈઓ છે એ બધાને એકવાર સીતારામ કહી દો.
સીતારામ સીતારામ ખેડૂત ભાઈઓને.
એકવાર આપનો આખો પરિચય, નામ અને ગામ અને તાલુકો, એક જિલ્લો જણાવી દેજો ને.
મારું નામ છે કનુભાઈ મોહનભાઈ કુકડિયા, ગામ રોયલ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
તો કનુભાઈ, આજે તમે તમારા ખેતરની અંદર કારેલીના પાકનું વાવેતર કરેલું છે.
હા
આજે તારીખ થઈ છે 11 ફેબ્રુઆરી 2025.
હા,
તો સૌપ્રથમ તો આપણા ખેડૂતભાઈને જણાવજો કે આપણે કેટલા વીઘાનું કારેલીનું વાવેતર કર્યું છે, ક્યારે કર્યું છે અને ખાસ કરીને કારેલીની સાથે આપણે બીજો કયો પાક લીધો હતો?
બરાબર છે. મારે આ 2 વીઘા સમથિંગનું વાવેતર છે અને લગભગ આજે 11 તારીખ છે તો 3 મહિના આજુબાજુનો ટાઈમ થયો છે આનો પ્લાન્ટેશનનો.
હા,
દિવાળી પહેલાં 10 દિવસે વાવેતર કર્યું હતું. એટલે આની અંદર મેં કારેલા અને કાકડી બેનું મિક્સ વાવેતર કરેલું છે. બેડની અંદર ડબલ લાઇન છે, એક બાજુ કારેલા અને એક બાજુ કાકડી. કાકડી કાઢી નાખી એને આજે અઠવાડિયું 10 દિવસ થયું છે, પણ કાકડીમાં બહુ જ મજા આવી. 2 વીઘાની અંદર 55,000થી 57,000 રૂપિયાનું મેં કાકડીનું વેચાણ કર્યું છે. અને અત્યારે કારેલા જે છે એ કન્ટિન્યુ રોજના 120 કિલો 25 કિલો શરૂ છે. 3 દિવસે તોડ હોપટ નીકળે એટલે 350 કિલો જેવું મારે એક તોડનું વેચાણ થાય છે.
વેચાણ. બીજું તમને પૂછવાનું એ હતું કે આપણે જ્યારે આ કારેલા અને સાથે સાથે કાકડીનું જોયું, આપણે એવી રીતે જેવી રીતે બધા ખેડૂત ભાઈઓ જોવે છે એવી રીતે આપણે મલ્ચિંગ કરેલું છે અને મેળા બનાવેલા છે વ્યવસ્થિત રીતે.
હા,
તો આની અંદર આપણી એપ્રોક્સિમેટલી કોસ્ટિંગ કેટલી આવી?
ગયા વર્ષે મેં શરૂઆત કરીને ત્યારે તુરિયા અને કારેલા માટે આ મેળો બનાવેલો હતો ઉપરના ભાગમાં.
બરાબર છે,
તો એ વખતે મને વીઘે લગભગ 8થી 10 હજાર જેવો ખર્ચો લાગ્યો હતો.
બરાબર છે.
એટલે 2 વીઘા છે તો 20થી 22 હજારનો ખર્ચો લાગે છે આમાં. પછી આની ડિઝાઇન પ્રમાણે 5-7 હજાર રૂપિયાનો ફેર પડે.
આગળ ઉપર નીચે રહેતું હોય છે.
હા, ઉપર નીચે.
ઘણા ઘણા બધા ખેડૂત ભાઈઓ જેવી રીતે આપણે આમાં જોઈએ તો આવી રીતે સળંગ આડી ઝીગઝેગ આકારની લાઈન પણ ટૂંકમાં તાર આપણે ગોઠવતા હોય છે સળંગ.
હા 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 હા.
તો તમને એક બીજું પૂછવાની હતું કે તમે કેમ આ રીતે ના ગોઠવું?
હવે ઝિગઝાગ ઉપરથી જો હું ગોઠવું ને તો આ જે આ સાઈડ તમને બે સાઈડ દેખાય છે એ જ ટાઈપનું અહીંયા ઉપર તે ટેરેસ આખું કમ્પ્લીટ થઈ જાય અને વેલા ઉપર વ્યા જાય.
હા, ગોઠવાય જાય અને વેલા ઉપર વૈયા જાય, બરાબર છે.
તો મને બીક એ હતી કે આની અંદર ડાઉની અને પાવડરી મિલ્યુ નામના જે બે રોગ આવે છે એનો એટેક થયો હોય તો નીચે હવા ઉજાસની તકલીફ થવાના હિસાબે કંટ્રોલ કરવું બહુ અઘરું પડે.
હા,
એ બીકથી મેં ઉપર ઝિગઝાગ નથી પાડી અને બે ખુલ્લી લાઈન કરી છે.
સાથે સાથે બીજું પૂછવાનું એ હતું કે તમે કાકડીનું વાવેતર કર્યું તો કાકડીમાં કઈ વેરાયટી હતી અને અત્યારે આપણે જે આ કારેલી આવી સરસ મજાની ઊભી છે તો આ કારેલીની વેરાયટી કઈ છે?
કાંકડીનું જે પ્લાન્ટેશન કરેલું હતું એ કાંકડીની વેરાયટી હતી નાઝિયા F1.
F1
સારામાં સારું ઉત્પાદન આપીને ગઈ છે. એ 10 દિવસ પહેલાં એને કાઢી નાખી, એનો પાક પૂરો થઈ ગયો. હવે પછી આની અંદર ટમેટીનું પ્લાન્ટેશન શરૂ છે. લગભગ ઉનાળાની અંદર આ જે વેલા છે એની ઠંડકના હિસાબે ટમેટામાં મને એમ લાગે છે કે લગભગ ઉત્પાદન સારું આવશે અને જે ટેમ્પરેચર છે હવે પછીનો ટાઈમ એ ઝાઝી અસર નહીં કરે. અને કારેલાની વેરાયટી છે બીએસએફનું રૂશાન મસ્ત કારેલું માર્કેટમાં નામથી પહેલું વેચાય છે મારું.
રુશાંત. તો અને આ કારેલાની સાઇઝ કઈ ટાઈપની રહેતી હોય છે?
મીડિયમ સાઇઝ રહેશે, મીડિયમ સાઇઝ.
મીડિયમ સાઇઝ રહેતી હોય છે.
હા,
જેવી રીતે ખેડૂતભાઈ જો આપણે જોઈએ તો આની અંદર આપણે જોઈ શકો છો, આ મેક્સિમમ સાઇઝ છે કે આનાથી થોડીક મોટી થશે?
નહીં, સહેજ મોટી થાય છે, એની કરતાં સહેજ મોટી થાય છે, બસ રેગ્યુલર સાઇઝ એ છે.
આનાથી સેજ મોટી. આ રેગ્યુલર સાઇઝ છે કે સરસ એવી મીડિયમ સાઇઝની કારેલી થતી હોવાથી માર્કેટની અંદર ભાવ પણ આપણને સારો એવો મળતો હોય છે.
હા, સારો એવો ભાવ મળે છે.
અને બીજી જે કનુભાઈએ વાત કરી ખાસ કે કોઠા હુજ એમની ખરેખર ધન્યવાદને પાત્ર ગણાય, કારણ કે જે કાકડી કાઢી અને જે ખાલા રહ્યા હતા કે જે મલ્ચિંગની અંદર હતા કે એમણે તમે જોવો છો એ રીતે પાછળ ને પાછળ તરત ટમેટીનું પણ પ્લાન્ટેશન કરી નાખ્યું છે. એટલે આને આપણે વૈજ્ઞાનિક ભાષાની અંદર ખેડૂત ભાઈઓ મલ્ટી ક્રોપિંગ farming આપણે કહી શકીએ. એટલે કે એક જ ખેતરની અંદરથી બેથી વધુ આપણે પાક લઈ શકીએ, જેના કારણે છે એ આપણને પૂરેપૂરો ફાયદો ઉત્પાદનની અંદર તો રહેતો જ હોય છે, પરંતુ ક્યારેક ને ક્યારેક કોઈ પાક આપણો નિષ્ફળ જાય તો આપણે બીજા પાક ઉપર વળતર આપણને મળી જતું હોય છે.
હા, વળતર મળી જાય છે, મળી જાય છે.
અને આપણો જે કંઈ પણ ખર્ચો હોય છે કે આપણું જે કંઈ પણ એસ્ટિમેટ હોતું હોય છે રેવન્યુનું કે આવકનું, તો એ આપણું જળવાઈ રહેતું હોય છે.
હા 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 હા, રહી છે. બીજા
બીજું ખાસ કનુભાઈ, આપના આ કેટલા વર્ષથી આવી રીતની ખેતી કરો છો અને ખાસ કરીને તમારો અનુભવ કેવો છે ને બીજા ખેડૂતભાઈને આપણે કહેવું હોય કે ભાઈ આની અંદર આપણે કરવું જોઈએ કે ના કરવું જોઈએ આ રીતની ખેતી?
છેલ્લા 2 વર્ષથી હું આ ખેતી કરું છું, વેલાવાળા શાકભાજી અને બીજા લોકલ શાકભાજી. પણ ખરેખર જેની પાસે ટાઈમ અને મેનેજમેન્ટ છે કે જે લોકો ટાઈમ આપીએ કેમ છે એને જ આ વસ્તુ કરાય. એકવાર શોપિંગ 4 દિવસ વાડીએ જવાનો ટાઈમ ન હોય તો એને આ ભૂલ ન કરાય.
એને આ ભૂલ ન કરાય, નક્કી નથી.
કવડું નુકસાન ઊભું કરે એનું નક્કી નથી. આ
બીજું એક ખાસ પૂછવાનું હતું કે કારેલાના પાકની અંદર સૌથી વધારે આજે રોગ જીવાતની અંદર તો લગભગ અત્યારે દરેક ખેડૂત ભાઈને ખ્યાલ આવતો જ હોય છે કે ભાઈ સફેદ માખી હોય, થ્રીપ્સ હોય કે ઈયળ હોય તો કઈ દવા છાંટવી ને કઈ દવા ના છાંટવી.
હા હા હા
પરંતુ હજી આપણા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓને ફૂગનાશકો બાબતે જોઈએ પૂરતા પ્રમાણની અંદર માહિતી હોતી નથી.
હા
ખાસ કરીને વેલાવાળા શાકભાજી આપણે કાકડી કરી હતી, કારેલા કર્યા હતા, તો આ બે પાકની અંદર લગભગ ફૂગને લગતા જે કંઈ પણ પ્રશ્ન આવે છે એ લગભગ સામે સિમિલર એટલે કે સરખા જ આવતા હોય છે.
હા હા, સેમ આવે છે બધા.
તો ખાસ કરીને જો વાત કરીએ તો કે કારેલીની અંદર એક પાવડરી મિલ્ડ્યુક જેને આપણે ભૂકી સારો કહીએ, બીજું કે ડાઉની મિલ્ડ્યુક જેને આપણે તળ સારો કહીએ, અને ત્રીજું છે જે બ્લાઇટ એટલે કે સુકારો.
હા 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 હા
આપણા જે આ વિસ્તાર ટૂંકમાં કારેલીની અંદર આવ્યા ત્યારે આપણે જોયું હતું કે ભાઈ ઘણા બધા વિસ્તારની અંદર છે એ થોડો ઘણો એવો બ્લાઇટ લાગી ગયેલો હતો જે તે સમયે.
હા, આમાં
તો એ ખેડૂત ભાઈઓને ખાસ આ જે વાવેતર કરે છે તો એના માટે ખાસ કે ભાઈ એમને ભૂકી સારો આવે તો કઈ પ્રકારની દવા વાપરવી જોઈએ અને બ્લાઇટ એટલે કે જે સુકારો આવી જાય જેને આપણે પાછોતરો સુકારો, તળસો સુકારો કહેતા હોય છે ઘણા બધા વિસ્તારની અંદર, તો તળસા સુકારાના લક્ષણ પહેલાં તો ખેડૂત ભાઈને આપણે બતાવી દઈએ કે જે રીતે આપ પાંદડા જોવો છો કે આ પાંદડા ઉપર આપણને ઘણીવાર એવું લાગે કે આ કોઈ પોષક તત્વની ઉણપ છે.
હા હમ હા હમ હા હા
આ પોષક તત્વની ઉણપ હોતી નથી ખેડૂત ભાઈઓ. આ જે છે એને પાછોતરો સુકારો કે તળસો સુકારો અથવા તો આપણે એને બ્લાઇટ તરીકે કહેતા હોઈએ છીએ કે જે આ રીતે પછી પાંદડા સુકાઈ જાય અને કિનારીએથી સુકાવાના ચાલુ થઈ જતા હોય.
હમ હા,
તો પાછોતરા સુકારા માટે અને ખાસ કરીને પાવડરી અને ડાવડી મિલ્ડ્યુ માટે આપણે કેવા પ્રકારની ખેડૂતોએ કાળજી લેવી જોઈએ?
ડાઉની ને પાવડરી મિલ્યુ બે એક રોગ એવા છે કે એને કંટ્રોલ કરવા બહુ અઘરા છે.
આમાં આપણે જોયું હતું ઘણી ઠેકાણે એના
એક સિમ્ટમ્સ દેખાણા છે.
આ આપણે જોઈએ એ રીતે.
હા, એના સિમ્ટમ્સ છે. અને એક મહિના પહેલાં કેવલભાઈ આ પ્લોટમાં ડાઉની પાવડરી બે વસ્તુ લાગી ગઈ હતી અને ભરપૂર માત્રામાં આમાં સ્પ્રે કર્યા અને ભરપૂર માત્રામાં ધ્યાન રાખ્યું તો કંટ્રોલ થયું છે.
તો આના માટે આપણે શું કરવું જોઈએ?
પણ જોઈએ એટલું હજી કંટ્રોલ મને નથી દેખાતું કે આમાં પ્રોડક્શન હું ધારું એટલું લઈ શકું.
બરાબર છે,
પણ ઊભું રહી ગયું મોટી વસ્તુ છે કે બાકીનો જે પ્લોટ એરિયા છે એમાં ઉત્પાદન હું લઈ શકીશ પાકે પાકું.
બરાબર છે. તો ટૂંકમાં
એના માટે મેં કિરારી ધાનુકાનું અને નિસોડિયમ ધાનુકાનું આ બેના બબે સ્પ્રે કર્યા એટલે કંટ્રોલ થઈ ગયું અને ઊભું રહી ગયું. આગળ જે સ્પ્રેડ થવું જોઈએ એ સ્પીડ એકદમ ધીમી થઈ ગઈ અને સ્પ્રેડ નથી થયું એમાં ક્યાંય.
બરાબર છે. તો આપણે એક આ તમે વાત કરી કે કિરારી છે એ તમે પાછોતરા સુકારા કે બ્લાઇટ માટે કે જે રીતના આપણે ખેડૂતભાઈને લક્ષણ બતાવ્યા હતા એ રીતનો પ્રશ્ન હોય તો એને માટે તમે કિરારીનો વપરાશ કર્યો હતો અને સુકારા જે આપણે ભૂકી સારો કહીએ, પાવડરી મિલ્ડ્યુ કહીએ તો એના માટે આપણે નિસોડિયમનો વપરાશ કર્યો હતો.
હા હા, કિરારીનું. હા હા,
તો આ બેનું પ્રમાણ કેટલું હોય કે આપણે નિસોડિયમનું પ્રમાણ છે એ નિસોડિયમનું પ્રમાણ 12 ml અને કિરારીનું પ્રમાણ 15 ml, આ પ્રમાણે જ આપણે ઉપયોગ કર્યો હતો ને.
12 ml 15 ml. હા, રેગ્યુલર એ ટાઈપથી જ વાપર્યું છે મેં.
વાપર્યું છે. બીજું કે આ તમારી હારે વાત કરીને આપણને એવું જાણવા મળે કે આ પ્રકારના પ્રશ્નની અંદર એટલે કે સુકારો હોય કે બાઉન્ડરી હોય કે ડાઉની હોય, તો આના માટે જેટલું આપણે આગોતરું આયોજન કરીએ એટલો જ આપણને ફાયદો રહે.
હા, એટલો બેનિફિટ વધારે થાય છે. એના સિમ્ટમ્સ દેખાય પછી આપણે એને સારવાર કરીએ તો થોડુંક મોંઘું પડે, પણ એડવાન્સમાં એની કાળજી વાતાવરણને ધ્યાનમાં રાખીને જો કરતા હોય તો એટલી બધી તકલીફ ન થાય.
બરાબર છે. તો આ આટલી બધી ખાસ ખેડૂતભાઈ આપણે એ જ સમજવાનું હોય છે કે આપણે અત્યારે ધારો કે હવેની જે સિઝન આવી એટલે ઘણા બધા ખેડૂતભાઈએ તરબૂચ અને ટેટીનું વાવેતર કર્યું હશે, તો એની અંદર પણ સેમ આ પ્રશ્ન આપણે આવીને ઊભો રહેતો હોય.
હા, આવે છે, આવે છે. હા,
તો જે ખેડૂતભાઈએ તરબૂચ અને ટેટીનું વાવેતર કર્યું હોય ને એમને જો નિસોડિયમ અને કિરારી જો છંટકાવ કરવો હોય તો ખરેખર એને કઈ અવસ્થાની અંદર છંટકાવ કરી દેવાય?
એક તો વાતાવરણ મોટી વસ્તુ છે અને બીજા નંબરમાં ફ્લાવરિંગ સ્ટેજ ઉપર વધારે એનો એટેક હોય છે.
હા,
ફ્લાવરિંગ સ્ટેજ અને ફ્રૂટિંગ સેટિંગ જ્યારે હાલતું હોય ત્યારે વધારે એનો એટેક હોય છે.
બરાબર છે,
એમ છતાં કાંઈ પણ તકલીફ દેખાય તો સારા નિષ્ણાંત જે એના જાણકાર છે એને બોલાવીને વિઝિટ કરાવીને અને તરત જ પહેલાં એને વપરાશ કરવી જોઈએ.
વપરાશ કરાવવી જોઈએ.
બાકી એકવાર ઈજા થઈ ગયા પછી એને કંટ્રોલ કરવું બહુ અઘરું છે.
ટૂંકમાં કે ભાઈ ફ્લાવરિંગ સેટ થવાનું ચાલુ થાય ત્યારે અવશ્ય એકવાર છે એ આપણે કિરારી અને નિસોડિયમનો રાઉન્ડ લઈ લેવો જોઈએ.
હા, વાપરવું જોઈએ, વાપરવું જોઈએ.
પછી બીજું એક કે ખાસ કરીને કારેલીની અંદર બીજું આપને એક પૂછવાનું એ હતું કે આપણે આની અંદર બીજી કેવા પ્રકારની આપણે કાળજી લેવી જોઈએ એમ, કે જે આપને ધ્યાનમાં જણાતી હોય કે આવા પ્રકારની જો કાળજી લેવામાં આવે તો કારેલીના પાકની અંદર ઉત્પાદનમાં આપણને સારું રહેતું હોય છે.
રેગ્યુલર એના ફંગીસાઇડ, પછી જે પોષક તત્વો જે છે, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે, એની સિવાયના જે પોષક તત્વો છે, આ રેગ્યુલર એને જેમ આપણે એનું ફ્રૂટિંગ લેતા જઈએ, તોડ લેતા જઈએ, એ પ્રમાણે એને આપતું જવું જોઈએ. એટલે વેલા જે છે એ પાવરફુલ રહે એમને.
બરાબર છે. તો ખૂબ સરસ કનુભાઈ, આપે અમારા ખેડૂત ભાઈઓને ઘણી એવી સારી એવી માહિતી આપી કે જેઓ આપની અંદર આપ પાસેથી સારું એવું માર્ગદર્શન લેશે અને સાથે સાથે આપ પાસેથી પ્રેરણા પણ લેશે. તો ખેડૂત ભાઈઓ, ખાસ આપણે કનુભાઈનો આભાર વ્યક્ત કરી કે એમણે આપને સમય આપ્યો અને આપણને આવી સારી એવી માહિતી આપી. સાથે સાથે ખેડૂત ભાઈઓ, હું આપનો મિત્ર keval vaghasiya, સ્ક્રીન ઉપર મારો મોબાઈલ નંબર આપને દેખાઈ રહ્યો હશે. આપને કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય, આપણે જે કોઈ પણ ખેતી પાકોનું વાવેતર કરતા હોય અને જો હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપને એક નમ્ર વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેના કારણે આવા અવનવા ખેતી વિષયક વીડિયો અમે આપ સુધી પહોંચાડતા રહીએ, આવા પ્રગતિશીલ ખેડૂતોની ખેતી તમારા સુધી પહોંચાડતા રહીએ. અને આપને કંઈ પણ પ્રશ્ન હોય તો આપ આ વોટ્સઅપ નંબર ઉપર ગમે ત્યારે અમને આપના પાકના ફોટોગ્રાફ અથવા તો આપના પ્રશ્ન અમને રજૂ કરી શકો છો. ફરી એકવાર કહું છું કે જો વીડિયો આ ગમ્યો હોય તો આપ વિડીયોને લાઇક કરજો અને બીજા ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને પહોંચાડજો. ખૂબ ખૂબ આપનો આભાર. સૌને જય શ્રી કૃષ્ણ.